પરમ ધર્માનુરાગી પરમ ભગવદી કમલેશ કુમાર જંતીલાલ પંચોલી, ખેરવાવાળા, હાલ મુંબઈ, પંચોલી પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત કથાના સપ્તમ દિવસનું વિરામ સત્ર અને આજે ભાનુ સપ્તમી એ પાવન દિવસે ભાગવત ભગવાનનું પૂજન અને વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદાનું પૂજન સંપન્ન કરવા કમલેશ કુમાર પંચોલીજી, હર્ષાબેન પંચોલી, નેહાબેન વ્યાસ અને મેઘનાબેન સંઘવીને વિનંતી કરીશ. કૃષ્ણ સુદામાના મિલન અને મિત્રતાની મિસાલ સમી માયાનગરી એટલે દેવભૂમિ દ્વારિકા. ભગવાનના યોગમાં જોઈએ તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની કર્મયોગની ભૂમિ એટલે દેવભૂમિ દ્વારિકા. એવા દ્વારિકાના Lemon Tree Premier Nageshwar Road દ્વારિકાના આ કથાગૃહમાં આપણે સૌ 244માં પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રી મુખેથી વહેતા શ્રીમદ્ ભાગવત કથાના રસ અમૃતનું રસપાન કરી રહ્યા છીએ. આજે આપણે સૌ સપ્તમ દિવસના વિરામ સત્રે જ્યારે મળ્યા છીએ ત્યારે મારે આપ સૌને યાદી કરવી છે, રખે રહી જતા આજનો લાવો લીજીએ રે, કાલ કોણે દીઠી છે. હા, ગઈકાલે એક એવો સંકલ્પ વ્યક્ત થયો કે ખેરવા ગામે ફરી મળવાનું ઠાકોરજી આપણને અવસર આપે એવી અપેક્ષા અને પ્રાર્થના આપણે ચોક્કસ ઠાકોરજીના ચરણોમાં કરીએ. પણ આજે આ વિરામ સત્રે સૌને યાદી કરું કે પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના મંગલા આરતીથી લઈ અને સંધ્યા આરતી સુધીના દરરોજના કેટલાક વિવિધ શણગારો, ફુલહારની સેવા, વિવિધ ઠાકોરજીના ભોગની સેવા, તથાસ્તુ વિદ્યાપીઠના અન્ય સેવા સંકલ્પોની સેવા અને આપણા વિશિષ્ટ મહોત્સવો એટલે કે રામનવમી, જન્માષ્ટમી, નૂતન વર્ષ વગેરેની આપણી એ મનોરથની સેવાઓમાં જોડાવા માટે આપ સૌને આજના આ વિરામ સત્રે ફરી યાદી સાથે અનુરોધ કરું છું. આવતા દિવસોમાં 8/3થી 14/3/2025 તથાસ્તુ વિદ્યાપીઠમાં જ પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેના વ્યાસાસને શ્રીમદ્ ભાગવત કથાનું આયોજન થવા જઈ રહ્યું છે. એ આયોજનમાં આ રંગોત્સવની હોળીના દિવસોના પાવન પર્વમાં સહયજમાન તરીકે જોડાવા ઈચ્છતા, પોથી યજમાન તરીકે જોડાવા ઈચ્છતા મનોરથીઓને સંપર્ક કરવા વિનંતી કરીશ. સાથે સાથે આ 7 દિવસીય આ દિવ્ય ગાનની ગાથાના એ 7 દિવસો દરમિયાન એક દિવસના પ્રસાદ ભોજનની સેવા તરીકે 2,51,000ના અનુદાનથી એક દિવસની પધારનારા સૌ વૈષ્ણવોની એ સમૂહ પ્રસાદ સેવાના મનોરથી તરીકે આપણે જોડાઈ શકીએ છીએ. આવતા મે માસમાં કાશી વારાણસીમાં પણ પૂજ્ય દાદાના વ્યાસાસને કથાનું આયોજન થવા જઈ રહ્યું છે, જે અંગેની વિસ્તૃત વિગતો હવે પછી આપને પૂરી પાડવામાં આવશે. આ બધી જ માહિતી અને વિગતો મેળવવા માટે ફરી આપ સૌને અનુરોધ કરીશ કે Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરશો, જેથી જીવંત પ્રસારણના માધ્યમથી સતત સત્સંગના સંપર્કમાં અને સંસર્ગમાં આપણે રહી શકીશું. જ્યારે વોટ્સએપ ગ્રુપમાં જોડાવા માટે 999 888 2612, અન્યથા 94084 82860 એ નંબર પર વોટ્સએપ મેસેજ કરી એડ ગ્રુપ વિનંતી કરવાથી આ બધી જ વિગતો, માહિતી અને પ્રસારિત થતી કથાની લિંક મળતી થઈ જશે. અન્ય કોઈ પૃચ્છા માહિતી અંગે પણ આ બંને નંબરો પર આપ સંપર્ક કરી શકો છો. અહીં પણ આપના કોઈ પણ પૃચ્છા કે માહિતી અંગે કે આપની શુભેચ્છા ભેટ માટે રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરી શકો છો એવી યાદી અને વિનંતી સાથે કલિકાળમાં શ્રવણ માત્રથી મોક્ષ આપનારી કથા એટલે શ્રીમદ્ ભાગવત પરીક્ષિતજીના મોક્ષ અને સુદામા ચરિત્રના એ દિવ્ય ચરિત્રની ગાનની ગાથા પ્રસ્તુત કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને આપણા સૌ વતી એમના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવતના પ્રણામ વ્યક્ત કરવા સાથે વિનંતી કરીશ. આવો છઠ્ઠા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક નિહાળીએ અને એ સંપન્ન થયે આ દિવ્ય કથાનું ગાન કરવા પૂજ્ય જિજ્ઞેશ દાદાને પ્રાર્થના સાથે પંચોલી પરિવારના સૌના હૃદયસ્થ સ્વાગત સાથે જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.